પહલગામ આતંકી હુમલાની ઘટનાને જમ્મુ કાશ્મીરના પર્યટન ઉદ્યોગને મોટો ફટકો આપ્યો. આ ઘટના બાદ પર્યટકોમાં ભયનો માહોલ છે, જેના કારણે લોકો કાશ્મીરની વાદીમાં ફરવા જવાનું ટાળી રહ્યા છે. જમ્મુ કાશ્મીર ટુરિઝમ વિભાગને આના પરિણામે કરોડો રૂપિયાનું નુકસાન થવાની શક્યતા છે. આ ઘટનાની અસર ખાસ કરીને વડોદરા, આણંદ જેવા શહેરોમાં જોવા મળી, જ્યાં 2 દિવસમાં લગભગ 4000 બુકિંગ કેન્સલ થયા. જમ્મુ તાવી, કટરા અને વૈષ્ણોદેવી જેવા સ્થળો માટેની ટ્રેન અને બસના એડવાન્સ બુકિંગ રદ થયા છે. વડોદરા અને આણંદ રેલવે સ્ટેશન પરથી એડવાન્સ બુકિંગના રિફંડ તરીકે લગભગ 3 લાખ રૂપિયાની રકમ પરત કરવામાં આવી. આ સ્થિતિને ટૂર ઓપરેટરોને નાણાકીય મુશ્કેલીમાં મૂક્યા છે. હુમલાના કારણે પર્યટકો હવે કાશ્મીરના બદલે દિલ્હી, હરિદ્વાર જેવા સ્થળોને પસંદ કરી રહ્યા છે.
મારી 16 ટિકિટ બુક હતી, પણ આ જે દુઃખદ ઘટના કાશ્મીરમાં બની છે એ જોઈને હવે અમારે જવાનો વિચાર અમે બદલી નાખ્યો છે અને અમારી બધી ટિકિટ કેન્સલ કરાવવા આવ્યો છું.
જે ઘટના બની પહેલગામમાં, જમ્મુ કાશ્મીરમાં, એના લીધે ગઈકાલથી જ એટલા બધા ફોન આવી રહ્યા છે. જે મારી 28 એપ્રિલની મારી કાશ્મીરની ટૂર છે, મેમાં બી કાશ્મીરની ટૂર છે, બધા બુક થયેલા છે, બધા કસ્ટમર આવી રહ્યા છે અને એમના ફોન આવી રહ્યા છે કે ભાઈ, અમારી રદ કરો, અને રદ કરવી જ જોઈએ. અમે રદ કરી સામેથી. મે મહિના સુધીની બધી કાશ્મીરની ટૂરો અમે રદ કરી છે.
સમાચાર આવે તો સ્વાભાવિક છે, અમારા લોકો સાથે બધા જવાનું હતું, પણ અમે લોકો લગભગ હવે આ બધી વસ્તુ કેન્સલ કરી રહ્યા છે ત્યાં જવાની. અને સ્વાભાવિક છે, આજે બધા એજવાળા છે, અમારા સાથે બધા લેડીઝ પણ આવવાના હતા. એ લોકો સ્વાભાવિક છે આ બધી વસ્તુ જોઈ, આજે લેફ્ટ પેલા જે હતા, પેલા નાના બાળકના વીડિયો જોયેલો, સ્વાભાવિક ડર એક લાગે છે આમાં. આવી જગ્યાએ હવે અત્યારે કોઈ પણ જવા માટે તૈયાર ન થાય. કેન્સલેશન જ છે અમારું ત્યાં જવાનું.